વલસાડ જિલ્લામાં હનુમાન જયંતીની ઉજવણીની પત્રિકાથી વિવાદ સર્જાયો છે. દરગાહમાં હનુમાન જયંતીની ઉજવણીની પત્રિકાથી વિવાદ સર્જાયો. દરગાહમાં હનુમાનજીની કબર ખોલવામાં આવશે કાર્યક્રમનું આયોજન કરાયું હતું. પત્રિકા છપાવી લોકોને દરગાહમાં ભાગ લેવા માટે આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું. હનુમાનજી અંગે અપમાનજનક ટિપ્પણી કરાતા હિન્દુ સંગઠનોમાં રોષ છે. વલસાડના રાબડા ગામની સરકાર હજરત જોરાવર પીર બાબા દરગાહે આ પત્રિકા છપાવી હતી. પોલીસે પત્રિકા છપાવનાર આરોપી ચેતન બાપુની અટકાયત કરી છે. ચેતન બાપુની અટકાયત કરીને સમગ્ર મામલે પોલીસે પૂછપરછ હાથ ધરી. આરોપી વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા હિન્દુ સંગઠનો દ્વારા માંગ કરવામાં આવી છે. તો વલસાડથી આવી રહ્યા છે આ સમાચાર. વલસાડ જિલ્લામાં હનુમાન જયંતીની ઉજવણીની એક પત્રિકા સામે આવી હતી અને આ પત્રિકાને કારણે વિવાદ સર્જાયો છે. સંવાદદાતા માનવ ઠાકોર જોડાઈ ચૂક્યા છે ફોન લાઈન પર. માનવ, જે રીતે આ સમગ્ર મામલો સામે આવી રહ્યો છે, શું અપડેટ્સ છે આ મામલાને લઈને?
જી, આપણે જણાવવાનું કે જે આ ઘટના છે રાબડા ગામ, ત્યાં આગળ જે રીતે એક હનુમાન નિમિત્તે કાર્ય આવ્યું અને એમાં જે
આભાર માનવ.